દાહોદની નામાંકિત રતલામી સેવ ભંડારમાં કચોરીમાંથી વાળ નીકળતા ગ્રાહકે તંત્રને જાણ કરી કાર્યવાહીની માંગ કરી હતી. દાહોદ જિલ્લાના મુખ્ય મથક દાહોદમાં પ્રખ્યાત નામાંકિત રતલામી સેવ ભંડાર આવેલી છે. આ પ્રખ્યાત સેવ ભંડારમાં લીમખેડા તાલુકાના પ્રતાપપુરાના અભયસિંહ રાવલ તેમના પરિવાર સાથે નાસ્તો કરવા ગયા હતા. તે દરમિયાન અભયસિંહ રાવલ રતલામી સેવ ભંડારમાંથી કચોરી સહિતની વસ્તુનો ઓર્ડર આપ્યો હતો. તે સમયે કચોરી ખાતી વખતે પુત્રી હસુમતીબેનની કચોરીમાંથી વાળ નીકળતા તે ચોંકી ગઈ હતી. તેણે કચોરી ખાવાની ના પાડી હતી. તેમણે આ મામલે તાત્કાલિક સંચાલકને ફરિયાદ કરી હતી. રતલામી સેવ ભંડારના સંચાલકે જણાવ્યું કે તમે બીજી કચોરી લઈ લો, અમારી ભૂલ થઈ ગઈ છે, હું તમને સોરી કહું છું, વાળ ખાવાથી કોઈ નુકસાન થતું નથી તેમ જણાવ્યું હતું. રતલામી સેવ ભંડારના સંચાલકે તમારે કલેક્ટરને ફોન કરવો હોય તો કરો, અમે કોઈથી ગભરાતા નથી તેમ જણાવ્યું હતું અને અસભ્ય વર્તન કર્યું હતું. જેથી અભયસિંહ રાવલે દાહોદ કલેક્ટર શ્રી યોગેશ નિરગુડે જોડે ટેલિફોનિક વાતચીત કરતા જણાવ્યું હતું કે તકેદારીના ભાગરૂપે પગલાં લેવડાવીશું તેમ જણાવ્યું હતું. જો કે કચોરીમાંથી આ પ્રકારે વાળ નીકળવાની ઘટનાને પગલે દાહોદ જિલ્લાના ફૂડ સેફ્ટી વિભાગ સામે અનેક સવાલ ઉઠવા પામ્યા છે. તંત્ર ઘોર નિંદ્રામાં ઊંઘતું હોય તેમ લાગી રહ્યું છે. આ મામલે તંત્ર કોઈ તપાસ કરશે કે કેમ તે જોવું રહ્યું.
મારું નામ અભયસિંહ સોનાભાઈ રાવલ, ગામ પ્રતાપપુરા, તાલુકો લીમખેડા, જિલ્લો દાહોદ. હું ગઈકાલે દાહોદ ઝાયડસમાં મારા પુત્રને લઈને ગયો હતો સારવાર કરવા માટે. ત્યાંથી પછી અમે નાસ્તો કરવા માટે દાહોદની રતલામી સેવ ભંડાર છે ત્યાં નાસ્તો કરવા ગયા હતા, હું અને મારા પરિવાર સાથે. ત્યારે અમે કચોરી અને ખમણને ફરાળી એવી વસ્તુ મંગાવી હતી ઓર્ડર કરીને. ત્યારે અમે આ વસ્તુ લીધી ત્યારે મારી જે પુત્રી છે હસમતીબેન, તે કચોરી ખાતી હતી. તે વખતે તેની કચોરીમાંથી વાળ નીકળ્યો હતો, એટલે એને કચોરી ખાવાની ના પાડી દીધી, એને ચોંકી ગઈ. તો પછી મને કે પપ્પા, કચોરીમાં વાળ છે. તો પછી મેં ત્યાંના જે હોટલ માલિકના સંચાલક છે રતલામી સેવ ભંડારના, એને મેં જાણ કરી કે આ તમારી કચોરીમાંથી વાળ નીકળ્યો છે. તો એ સંચાલકે મને એવું કીધું કે આ વાળ છે, અમારી ભૂલ થઈ ગઈ છે અને હું તમને સોરી કહું છું અને આ કચોરી તમે રહેવા દો, બીજી કચોરી લઈ લો. તો મેં એમને કીધું કે આવી ભૂલ કેમ થઈ? તો કે મેં તમને કીધું ને, સોરી કીધું એમ, એટલે પતી ગયું, કે વાત છોડો, આ કચોરી બીજી તમે લઈ લો. પછી એમણે તમારે જ્યાં ફોન કરવો હોય ત્યાં કરો, અમને કોઈથી ગભરાતા નથી એવું કીધું.
તો આ ફૂડ વિભાગ પણ આ અંગે કોઈ કાર્યવાહી કરતું નથી અને ફૂડ વિભાગ સામે પણ અનેક સવાલ થયા છે, કેમ કે ફૂડ વિભાગ જ્યાં તપાસ કરવા જાય છે ત્યાં એમને ખાના પૂરતી કરી, ફોટા પડાવી અને કાર્યવાહી પૂરી કરે છે. ફૂડ વિભાગ પણ આ અંગે કોઈ ધ્યાન રાખતું નથી. તો મારી નમ્ર વિનંતી છે કે દાહોદ જિલ્લામાં જે પણ કંઈ આવી હોટલો, રેસ્ટોરન્ટો ચાલતી હોય તો એની યોગ્ય તપાસ કરે અને આવા આરોગ્ય સાથે ચેડા થાય છે તો તેની પણ કાળજી રાખે, તેવી મારી વિનંતી.